હવે તો એ બાજુ સ્ત્રીઓ, નાની બાલિકાઓ માં કાત્યાયનીનું વ્રત કરે છે. કાત્યાયની મહાભાગે મહાયોગી નદીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. નાની નાની બાલિકાઓ માં કાત્યાયનીનું વ્રત કરે છે. શેના માટે? તો કે પતિ હારો મળે એના માટે. જો આ બધા વ્રત કોણ કરે? દીકરીઓ કરે, આપણી બહેનો કરે કે પતિ હારો મળે એના માટે આ વ્રત કરે. પણ ક્યારે એવું સાંભળ્યું કે હારી પત્ની મળે એના માટે ભાઈએ ક્યાંય વ્રત કર્યા હોય એવું? અરે નાની હોય ત્યારથી ગોરમાં ને કાત્યાયની જયા ને પાર્વતી ને ભાખરિયા હોમવા ને હોર હોમવા ને એ વ્રત ને જી વ્રત ને લગ્ન પછી દિવાસન વગેરે વગેરે બધા વ્રત એમને જ કરવાના. કેમ? તો કે પતિ હારો મળે એટલા માટે. અરે પતિ હારો મળે તો જીવન સફળ થઈ જાય, જીવન સુધરી જાય. અને નકા તો કીધું હવારે કે હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય, કાંઈ ખબર ના પડે. બંને ટાયર સરખા હોય તો દાંપત્ય જીવનની સુગંધ સુવાસ કંઈક અલગ હોય. પણ અત્યારે દાંપત્ય જીવનમાં બહુ જ કંકાસ ચાલે છે. નાની નાની વાતમાં દીકરીઓ, બહેનો કે ભાઈઓ ક્યાં સુધી પહોંચી જાય છે. બહુ દુર્દશા છે આપણી. અરે ક્યારેક ભાઈ ખીજાઈ જાય તો આપણે શાંત થઈ જવાનું. અરે હાઈવે ઉપર આવતા હો ગાડી લઈને તમે, અને આપણે લાઇટ ફૂલ કરી દઈ અને સામેવાળો છે એ પણ લાઇટ ફૂલ કરી નાખે, શું થાય? દેખાય નહીં, સામે સામે એક્સિડન્ટ થઈ જાય. પણ એ એ ફૂલ કરે તો આપણે ડિમ્પર મારી દેવાની, ધીમી કરી નાખવાની. બસ આ જીવનમાં હોવું જોઈએ. ક્યારેક ભાઈ ખીજાઈ જાય તો આપણે ડિમ્પર મારી નીચું થઈ જવાનું, અરે ક્યારેક બેન ખીજાય તો આપણે નીચું થઈ જવાનું, શું ફરક પડે? તો જીવન, દાંપત્ય જીવનની સુગંધ મળશે, સુવાસ મળશે. પણ ઓલો કે ના હું નીચે ના મૂકું, હું કે હું નીચે ના મૂકું, તો જીવન બરબાદ થઈ જશે. દાંપત્ય જીવનમાં કાંઈ સુગંધ નહીં રહે, સુવાસ નહીં રહે. એટલા માટે આ કાત્યાયના માના વ્રત કરે છે. એમાં આપણે જો વાગડમાં એવી કહેવત છે કે આખા ચોખાથી ભગવાનની પૂજા કરી હોય ને તો પતિ હારા મળે. અખંડ ચોખાથી, આખા ચોખાથી.
ચોખ્ખો એટલે અક્ષત, જેને કે એનો ક્ષય ના થાય, અખંડ છે. એ પણ કથા વિસ્તારથી છે. ચોખા વિશે પણ ઘણું બધું સમજાવી શકીએ એમ છે કે ચોખાને અખંડ કેમ કહેવો, પણ કીધું સમયની મર્યાદા. આવો એ કથાને વિરામ કરી વસ્ત્રહરણની કથા આવી છે. ભગવાને એક વખત વરણ વસ્ત્રહરણની કથા કરી છે. બધી સ્ત્રીઓ મર્યાદાઓ મૂકી અને સરોવરમાં સ્નાન કરે છે. ભગવાન Krishna બધાના વસ્ત્ર લઈને એક ઝાડ ઉપર ચડી ગયા છે. શિક્ષા આપી છે કે આવી રીતે લજ્જાનો ત્યાગ કરી, શરમનો ત્યાગ કરીને ક્યારેય સ્નાન ના કરવું જોઈએ. અને એ સબક શીખવાડવા માટે ભગવાને વસ્ત્ર હરણની કથા બતાવી છે કે આવું ના કરવું જોઈએ, માન મર્યાદા રાખવી જોઈએ. આવી રીતે વસ્ત્ર હરણની કથા બતાવી છે. એક વખત ભૂદેવો મોટા મોટા યજ્ઞ કરી રહ્યા હતા. બધા ગોવાળિયાઓને ભૂખ લાગી. ભૂદેવોને કીધું કે અમને જમવા માટે કંઈ આપો. ભૂદેવો કહે નહીં નહીં, આ તો ભગવાનને ધરાવવા માટે છે, કે તમને ના મળે. પણ બ્રાહ્મણ પત્નીઓએ આપી એટલે ભગવાને આશીર્વાદ આપ્યા કે જાઓ, તમે બેઠા બેઠા ખાશો અને બ્રાહ્મણો રસોઈ બનાવશે. એ કહે ભૂદેવો રસોઈ બનાવશે અને ગોરાણીઓ બેઠી બેઠી ખાશે. એ કહે આપણે તો સારું છે, પણ આમ જાઓ ને મથુરા ગોકુળ બાજુ તો એવું જ, ભૂદેવો રસોઈ બનાવે ને ગોરાણીઓ બેઠી બેઠી ખાય. કોઈના ઘરે જમવા જવાનું હોય કે બાબા મેં કીધું ને જમવા જઈને હાથે બનાવવું પડતું તો કોણ જાય જમવા બનાવવા? બ્રાહ્મણ જતા અને ગોરાણીઓ જમવા ટાઈમે આવે. ભૂદેવો યજ્ઞ કરી રહ્યા છે અને બ્રાહ્મણ પત્નીઓને આશીર્વાદ આપ્યા છે, એવી કથા છે.